શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે સત્તર એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંત તું ભગવાનનો છે એનું ભાન કરાવે છે. કોઈ પણ કામ કરતાં જે માટે આપણે તે કરીએ છીએ તે આપણી નજર સમક્ષ રહે છે. તે પ્રમાણે નામ લેતા શા માટે આપણે નામ લઈએ છીએ એનું ભાન રહેવું જોઈએ. એ ભાન અખંડપણે રાખવું. હું ભગવાનનો છું એ જાણવું, એનું નામ તે અનુસંધાન રાખવું. વાસ્તવિક આપણે ભગવાનના છીએ જ, પણ હું વિષયનો છું એવો ભ્રમ આપણને થવા લાગ્યો. સંત તું વિષયનો નથી ભગવાનનો છે એમ કહે છે, એ જ સંતનું ખરું કાર્ય અને એ માટે નામ લેવાનું તે કહે છે. નામ લેવું એટલે કે હું વિષયનો નહીં ભગવાનનો છું એમ મનને કહેવું અને મનમાં એનું ભાન ઉત્પન્ન કરવું અને એ ભાન ટકાવી રાખવા માટે ફરી ફરીને મનને તે જ કહેતા રહેવું, એટલે કે તે જ નામ સતત લેતા રહેવું.
તમને રામને જોવા છે એમ કહો છો, પણ તમે રામને ઓળખશો કેવી રીતે? રામને જોવા માટે રામ અને આપણી વચ્ચેનું અંતર ઓછું થતું જવું જોઈએ. રામને બરાબર ઓળખતા આવડવું જોઈએ. એને માટે અંતઃકરણની પવિત્રતા જોઈએ, શુદ્ધ ભાવ જોઈએ. બધા સાધનો કર્યા પણ ભાવ નહીં હોય તો તે વ્યર્થ નીવડે છે. કાળાંતરે તેને લીધે ભાવ ઉત્પન્ન થાય છે એ ખરું, પણ ભાવપૂર્વક સાધન કરીએ તો પ્રાપ્તિ જલ્દીથી થાય છે. નવવિધ ભક્તિમાં સહેલી અને મુખ્ય ભક્તિ અર્પણ કરવાની છે. આપણે સંપૂર્ણપણે દેવના બનીને રહીએ એટલે આપણે જે કંઈ કરીએ તે સર્વ અર્પણ જ થાય છે. જેણે તેણે પોતાનું હિત જોઈને વર્તવું જરૂરી છે. કલ્યાણનો માર્ગ કોઈ પણ બતાવે પણ તે પ્રમાણે આચરણમાં ઉતારવું એ જેના તેના પર છે. બંધનનું ખરું કારણ પરિસ્થિતિ નહીં પણ આપણા જ મનની વૃત્તિ છે. કોઈ પણ પરિસ્થિતિમાં, કોઈ પણ કાળમાં અને ગમે એવી અવસ્થામાં પણ લેવા જેવું કંઈ હોય તો તે એક ભગવાનનું નામ છે. હોય તે પરિસ્થિતિમાં પૂર્ણ સમાધાન રહે એ દેવની કૃપા જાણવી. અગ્નિનો કેવો ઉપયોગ કરવો એ કરનાર પર આધાર રાખે છે, તેમ દેવનો જેવો ઉપયોગ કરીએ તેવો થાય. પરમેશ્વરના ધ્યાનથી સિદ્ધિ આવે છે અને સિદ્ધિ તો ત્યાજ્ય, તો પછી પરમેશ્વરનું ધ્યાન જ નહીં કરવું કે? તો એ ધ્યાન સિદ્ધિ મેળવવા માટે નહીં કરીએ, પરમેશ્વર પ્રાપ્તિ માટે નિષ્કામ બુદ્ધિથી ધ્યાન કરીએ એટલે પરમેશ્વર સિદ્ધિની અડચણો દૂર કરશે. સાધુ સિદ્ધિનો ઉપયોગ કદી પણ કરતો નથી. તે પરમાત્મા સ્વરૂપમાં મળી ગયેલો હોય છે. બધું જ તે પરમાત્માને સોંપી દે છે અને તેમની ઈચ્છાથી જ કદીક કદીક ચમત્કાર થવાનું સાધુના ચરિત્રમાં જોવામાં આવે છે. સાધુ પાસે સાંસારિક વસ્તુ કદી પણ માંગીએ નહીં, તે પ્રારબ્ધ પર છોડી દઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.